જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. અમને ન્યાય આપો, અમને ન્યાય આપો. અમારી ફળદ્રુપ જમીનો બચાવો, અમારી ફળદ્રુપ જમીનો બચાવો. જમીન બચાવો, દેશ બચાવો.
વડગામ તાલુકાના કબીરપુરા ગામમાં ચાલુ કામ બંધ કરી નવીન વીજ લાઇનનું રિસર્ચ કરવાની માગણી સાથે ખેડૂતો ન્યાય માટે મેદાને આવ્યા છે. કબીરપુરા ગામે ઘણા સમયથી ખેડૂતોને જેટકો કંપનીના કારણે લાખો રૂપિયાનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. જેટકો કંપની દ્વારા ખેડૂતોને ફળદ્રુપ ખેતરમાં વીજ લાઇન અને જોખમી ટાવરોનું કામ ઊભું કરી દેતા ખેડૂતોને ખેતીલાયક જમીનને મોટું નુકસાન થઈ રહ્યું છે. કબીરપુરા ચિસરાણા ગ્રામ પંચાયતની સરકારી જમીન અને ખરાબાની મિલકતમાં જેટકો કંપની થાંભલા ના ઊભા કરી જોખમી વીજ પોલ અને વીજ લાઇન બીજી ઉપજાઉ જ- જમીનમાંથી પસાર કરવામાં આવે છે. તેને લઈ ખેડૂતોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોને લાગતા વળગતા અધિકારીઓ, મંત્રીઓ ન્યાય નહીં અપાવે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવું કબીરપુરા ગામના ખેડૂતોએ જણાવ્યું હતું. સ્ટાર્ટ. શું હતી તમારી રજૂઆત?
નમસ્કાર સાહેબ, ચૌધરી નરેશભાઈ કાનજીભાઈ, ગામ કબીરપુરા. અમારા ગામમાં જેટકો દ્વારા જે વીજ લાઈનો નાખવાનું પ્રોવિઝન હાથ ધરવામાં આવ્યું છે એ પ્રોવિઝન ખરેખર ખોટું છે. અ, જેટકોનું ખાતમુહૂર્ત અહીંયા સિસરાણા ગામે જ્યારે થયું એના પહેલાં અમે એના સાથે જ અમે અ, કલ અ, ગ્રામ પંચાયતમાં સામૂહિક ઠરાવ કરેલો, કબીરપુરા ગામમાં અમારી સંમતિ વગર કોઈ લાઈનો ના નાખવી, છતાં પણ એનો અનાદર કરવામાં આવે છે. એના માટે અમે રજૂઆત અ, ક- કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે, અમે એમપી શ્રીને રજૂઆત કરેલી છે, અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે અને આ બધાનું અ, બધાએ મૌખિક આદેશ કરેલો છે જેટકોને ફરી રિવિઝન સર્વે કરો, છતાં પણ જેટકો રિવિઝન સર્વે કરતું નથી અને ખેડૂતોની ફળદ્રુપ જમીન બગાડે છે. જો આ જેટકો ફરી રિવિઝન સર્વે નહીં કરે તો અમે લોકો અમારી આ મુખ્ય આ- આવકનો સ્ત્રોત છે, આના સિવાય બનાસકાંઠામાં બીજો કોઈ આવકનો સ્ત્રોત નથી, કોઈ મોટી કંપનીઓ નથી. પશુપાલન અને આ ખેતી એ જ અમારો મુખ્ય આધાર છે. જો આજ અમારા પર જોડેથી છીનવાઈ જશે તો અમે પાયમાલ થઈ જશું અને આ વસ્તુ જો જેટકો અને અધિકારીઓ બદલે નહીં તો અમે ગાંધીજીના માર્ગે કલેક્ટરશ્રીના ઓફિસે અને અ, મુખ્યમંત્રીશ્રીની ઓફિસે સામૂહિક અ, ન્યાય માટે અ, અ, ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને આંદોલન કરીશું.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે, આ વીજ લાઈન સર- બાજુમાં સરકારી પડતર જમીનો પડી છે એમાં પસાર થાય તો સરકારશ્રીને પણ લાભ એ છે કે બે ત્રણ પોલ ઓછા થાય છે, વત્તા લાઈન ટૂંકી થાય છે અને ખેડૂતોની જમીન બચે છે.
કબીરપુરા ગામમાં ખેડૂતોના ખેતરમાં ઊભા પાકમાંથી પસાર થઈ રહેલી જેટકો કંપનીની વીજ લાઇન જો બાજુની પડતર જગ્યા હોવા છતાં પસાર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી. ગુજરાત સરકાર અને વડગામ તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મંત્રીઓ, ધારાસભ્યો ખેડૂતોને ન્યાય અપાવે એવી કબીરપુરના ગામના ખેડૂતોએ લાગણી સાથે માગણી વ્યક્ત કરી હતી. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હું રાજુભાઈ ચૌધરી, ગામ કબીરપુરા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. અમે આજ બધા દુઃખી ખેડૂતો, અસરગ્રસ્તો આજે અહીંયા ભેગા થયા છીએ. અમારી અ, મુખ્ય માંગ જેટકોને એટલી જ કહેવાની છે કે અ, સૌથી પહેલાં આ જે બગાડ થયો છે, ફળદ્રુપ ઉપજાઉ જમીનને બગાડે છે, પણ બાજુમાં અ, સરકારી પડતર જમીનો પડેલી છે, એનો ઉપયોગ કર્યો નથી. અમારી માંગ એટલી છે કે એનો પહેલો ઉપયોગ કરો, શક્ય એટલી એનો ઉપયોગ કરો અને પછી ફળદ્રુપ જમીનો બગાડો. આના માટે એ અ, જેટકો સૌથી પહેલા કલેક્ટર જોડે પરવાનગી હુકમ માંગવા માટે અ, ગઈ, એટલે એમને જે તે હિયરિંગનો સમય આવ્યો એ વખતે કોર્ટ અન્ય કામમાં વ્યસ્ત હતી, અમને હિયરિંગમાં સોંભળ્યા નથી. એકાદ વખત સોંભળ્યા, એમાં કલેક્ટર સાહેબને અમે અમારી વાત કરી તો એમને રીસર્વે કરવાનું જેટકોને આદેશ કર્યો, તો જેટકો સ્થળ ઉપર કોઈ રીસર્વે કર્યો નથી અને ખોટી રીતે અ, કલેક્ટર કચેરીને ગેરમાર્ગે દોરી છે અને અ, હુકમને ગમે તે રીતે અ, અ, વ્યૂહાત્મક રીતે અ, મેળવી અને આજે કામ ચાલુ કર્યું છે. અમે વર્ક ઓર્ડર માગીએ છીએ તો અમને ધરપકડ કરવાની ધમકીઓ આપે છે. કોઈ માગણીઓને સ્વીકારતા નથી, અમને કોઈ હોભળતા નથી. વળતરના બાબતમાં બી કોઈ નામ નિશાન કોઈ કશું નથી, પણ અમારી વાતને સાંભળવી સીધી જ પોલીસ દ્વારા ધરપકડ કરવાની ડરામણી આપું છું. અને અ, એક જ અમે છેલ્લે સુધી પરિવાર સાથે બી આંદોલનો કરશું, અ, ધરણા કરશું ગોદીચીદિયા માર્ગે. અને અ, અમારી માંગ એટલી જ છે કે શક્ય એટલી અ, પડતર જમીનોનો ઉપયોગ કરો તો એ ઉપજાઉ જમીનો, આ ઊભો પાક બગડે નહીં એની કાળજી લ્યો અને એવો ન- એવો નવો લાઈન રૂટ નક્કી કરો કે જ્યાં થઈને અ, એ જમીનોનો ઉપયોગ થાય ને ઓછામાં ઓછી ફળદ્રુપ જમીનો બગડે.
જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. અમને ન્યાય આપો, અમને ન્યાય આપો. અમારી ફળદ્રુપ જમીનો બચાવો, અમારી ફળદ્રુપ જમીનો બચાવો.
જમીન બચાવો, દેશ બચાવો.